એમએસ યુનિવર્સિટીના એજ્યુકેશન સાયકોલોજી ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના કેમ્પસમાં ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકનું ભારણ વધતું જાય છે અને તેના લીધે ઘણીવાર અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના એજ્યુકેશન એન્ડ સાયકોલોજી ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થી દ્વારા ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થીઓ દ્વારા vadodara શહેરમાં ટ્રાફિક અવેરનેસ માટે vadodara શહેર ટ્રાફિક પોલીસમાં ટ્રેનિંગ પ્રોગ્રામ અંતર્ગત માર્ગ સુરક્ષા માટેના નિયમોની માહિતી પ્રાપ્ત કરી તેનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદથી vadodaraના જુદા જુદા વિસ્તારોમાં વાહન ચાલકોને ટ્રાફિક સુરક્ષા સંબંધિત નિયમોનું પાલન કરવા માહિતગાર કરવામાં આવ્યા હતા, જેને લઈને આજે યુનિવર્સિટીમાં અભ્યાસ માટે ટુ વ્હીલરને લઈને આવતા વિદ્યાર્થીઓને માર્ગ સુરક્ષા નિયમોનું પાલન કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અમે બેચલર ઓફ એજ્યુકેશનથી ટ્રેનીસ છીએ બીએડના અને અમે માર્ગ સુરક્ષાના નિયમોને લીધે લોકોને અવેર કરવા જઈ રહ્યા છીએ અને અવેર કરી રહ્યા છીએ. અમે અલગ અલગ સ્થાનો પર લોકોને અવેર કરવા માટેના પ્રોગ્રામ કર્યા છે ટ્રાફિક police સાથે મળીને. સુરક્ષાનો નિયમોનો બહુ ભંગ થઈ રહ્યો છે, એક્સિડન્ટ વધારે થઈ રહ્યા છે, તો એની અવેરનેસને લઈને ખાસ કરીને યુથને જણાવવું બહુ જરૂરી છે, કારણ કે એ લોકો ફેશન માટે અથવા તો એવી રીતના એવું ટ્રેન્ડ માટે સ્પીડમાં ગાડી ચલાવી રહ્યા છે, તો એમને નુકસાન થઈ રહ્યું છે, એક્સિડન્ટ થઈ રહ્યું છે. તો એમની જાન બચાવવા માટે એમને કયા કયા નિયમો ફોલો કરવા જોઈએ એ બધું અમને શીખવા માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે.
पीपल को अवेयर करेंगे अबाउट the traffic rules. तो हमारे आसपास जो लोग हैं, स्पेशली जो हमारे एज के लोग हैं, वो सब कहीं ना कहीं फैशन में आके, कूल दिखने के चक्कर में या गलती से भी बहुत सारे ट्रैफिक नियमों का उल्लंघन करते हैं। और आज हम काला घोड़ा, लाल बाग एरिया और हमारे खुद के कॉलेज और यूनिवर्सिटी के सामने लोगों को अवेयर कर रहे हैं about the traffic rules, specially about helmets, कि आप अगर सही से चल रहे हो इसकी कोई गारंटी नहीं कि सामने वाला सही से चल रहा है। आपके घर पे आपके पेरेंट्स, आपके सिबलिंग्स आपका वेट कर रहे हैं, तो उसके लिए बहुत ज़रूरी है कि आप अपनी सुरक्षा का ध्यान रखें ताकि जो आपके घर पे इंतज़ार कर रहे हैं उन्हें आपके आने की हमेशा खुशी रहे।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.